નમસ્કાર મિત્રો, આજે આ દેવી પૂજકના સપનામાં માતા સધી આવીને એટલું કહે છે કે દેવી પૂજક, તે મને મેણા તો માર્યા છે, પણ કાલે ઉગતા સૂરજની સાથે જેણે જેણે પણ તારા બકરા ખાધા છે એને જો ગામની વચ્ચે ઉઘાડો ના પાડું તો મારું નામ પણ સધી નહીં. અને મિત્રો, ઘટના એવી જ બને છે. અને બીજા દિવસે આખા ગામની વચ્ચે પેલી ત્રણેય આત્માઓ આ દેવી પૂજકના બકરાને ખાતી હોય છે અને આખું ગામ તેમને જોઈ જાય છે. ત્યારે એ દેવી પૂજકથી રહેવાયું નહીં અને પેલા બાળકના માથા ઉપર જેવી લાકડીનો ઘા કરવા ગયો ને તેની સાથે તો એ બાળકે લાકડી પકડી લીધી અને પછી ઝૂંપડીમાં રહેલા પેલો પુરુષ અને સ્ત્રી પણ બહાર આવે છે અને આવી અને તેમનું અસલી સ્વરૂપ દેખાડવા લાગે છે અને ત્રણેય જણાના માથા ગોળ ગોળ ભમવા લાગે છે. અને પછી તેઓ પોતાના મળાખાઉના અસલી સ્વરૂપમાં આવી અને ગામ લોકોને કહેવા લાગે છે કે હે ગામ લોકો, તમને એમ લાગતું હોય કે અમે કોઈ સાધારણ માણસ છીએ તો એ તમારી મોટામાં મોટી ભૂલ છે. અરે અમે તો મળાખાઉ આત્માઓ છીએ અને અમે માણસોના શવ ખાઈએ છીએ. અને એટલું જ નહીં, પરંતુ અમે ઘણા દિવસથી ભૂખ્યા હતા એટલા માટે પહેલીવાર આ બકરાઓનું ભોજન કર્યું છે, પરંતુ આજે રાત્રે તો ગમે તે ભોગે અમારે કોઈ પણ એક માણસનું માંસ તો ખાવું પડશે, નહીતર અમે તમારા ગામમાંથી ગમે તેને ભરખી જઈશું. ત્યારે આટલી વાત સાંભળી અને આખું ગામ ડરી ગયું અને ગામના માણસો થરથર કાંપવા લાગ્યા. મુખી પણ પોતાનું મોં નીચું રાખી અને ઊભા રહી ગયા છે. ત્યારે ફરી પેલી આત્મા એટલું બોલી કે બોલો મુખી, આજે માણસનું માંસ આપશો કે નહીં? ત્યારે મુખી કાંઈ બોલતા નથી અને કહે છે, અમારા ગામના માણસો એ પરિવાર સાથે રહે છે અને પરિવારનો માણસ ઓછો થાય એવું કોને ગમે? અરે તમને ભૂખ લાગી હોય તો અમે પશુઓના માંસ તમને જરૂર આપીશું. ત્યાં તો પેલું બાળક રાડ પાડે છે અને કહે છે કે આજ પછી અમે કોઈ પશુઓને નથી મારવાના અને હવે તો અમે માણસોના શવ ખાવાના છીએ. અને ત્યાં તો પેલી સ્ત્રી બોલી કે આજ પછી હે મુખી, આ ગામમાં કોઈ નવો માણસ આવવો ના જોઈએ અને આ ગામમાંથી ગામનો માણસ બહાર ગામ જવો ના જોઈએ, નહીતર આ ગામને પૂરું કરી નાખતા અમને ઘણી વાર નહીં લાગે. અને જાઓ, અત્યારે તમે તમારા ઘરે ચાલ્યા જાઓ અને રાતના સમયે અમારા માટે કોઈ એક માણસને અમારી પાસે મોકલજો. અને આમ આટલું કહી અને આ ત્રણેય આત્માઓ ઝૂંપડામાં જઈ અને આરામ કરવા લાગે છે. અને આ બાજુ ગામના માણસો મૂંઝાણા અને પછી ત્યાંથી ચાલતા ચાલતા તેઓ મુખી બાપાની મેડીએ આવે છે અને ત્યાં આવી અને ગામના માણસો કહેવા લાગ્યા કે હે મુખી બાપા, આ તો આપણા ગામમાં મળાખાઉ આત્માઓ આવી છે અને તેઓ માણસોના શવ ખાય છે, તો હવે તમે જ કહો આપણે શું કરીશું?
અને આજે રાત્રે જો એમના માટે કોઈ માણસનું ભોજન નહીં મોકલીએ તો તેઓ આપણને મારી નાખશે અને હવે આ ગામને બચાવવું ભારે પડશે. અને હે મુખી બાપા, હવે કંઈક માર્ગ તો કાઢો. ત્યારે મુખી બાપા એટલું કહે છે કે મને બે દિવસથી ખબર હતી કે આ માણસોને ખાનારી આત્માઓ છે, કારણ કે હું જ્યારે બહાર ગયો હતો ત્યારે મહારાજ કરણસિંહ સોલંકીના રજવાડાના સિપાહીઓ ઢંઢેરો પીટી રહ્યા હતા અને તેઓ કહેતા હતા કે ત્રણ મળાખાઉ આત્માઓ કોઈ પણના ગામમાં આવે તો અમને જાણ કરજો. ત્યારે આ વાત સાંભળી અને જેવો હું ગામમાં આવ્યો અને મારો પહેરેદાર જે મરી ગયો હતો એ આમ જ નહોતો મરી ગયો, પરંતુ આ મળાખાઉ આત્માઓએ જ એમને મારી નાખ્યા હતા. પરંતુ હવે આ આત્માઓને કેવી રીતે પકડવી? ત્યારે ગામના માણસો કહે છે કે પણ મુખી બાપા, એમને કેવી રીતે પકડવી એ વાત તો દૂર, પરંતુ આપણે આજે રાત્રે જો એમના માટે કોઈ માણસના શવને એમની પાસે નહીં મોકલીએ તો પછી તેઓ ગુસ્સામાં આવી અને ગામમાં આવીને કોઈ પણને મારી અને ખાઈ જશે, એનું શું કરીશું? ત્યારે મુખી બાપા કહે છે કે આ ગામને બચાવવા માટે આજે રાત્રે હું એમનું ભોજન બની જઈશ અને જેવો આજે હું તેમનું ભોજન બનવા જઉં ને એની સાથે જ તેઓ મને મારીને ખાઈ જશે અને આજની રાત્રે તેઓ આરામથી સૂઈ જશે. ત્યારે તમે રાતના અંધારામાં તમારા બાળકોને લઈ અને અહીંયાથી ક્યાંક ચાલ્યા જશો અને આ ગામમાં ફરીવાર ક્યારેય પાછા નહીં આવતા. ત્યારે ગામના માણસો કહે છે કે ના મુખી બાપા, એવું તો અમે નહીં થવા દઈએ અને આ ગામમાં એક એક માણસ અમને વહાલો છે અને આ ગામના મુખી પણ અમને ખૂબ જ વહાલા છે. અમે તમને આમ અમારા માટે આવું બલિદાન તો નહીં આપવા દઈએ, પરંતુ તમે કંઈક માર્ગ કાઢો તો અમને ખબર પડે. ત્યારે મુખી કહે છે કે આમ તો મારા એક ખાસ માણસે આ વાત કરણસિંહ સોલંકીને કહી દીધી છે અને તેઓ એક અઘોરી સાધુને શોધી રહ્યા છે. જેવા તેઓ મળી જશે એની સાથે જ તેમને લઈ અને તેઓ અહીંયા આવશે અને એ અઘોરી સાધુ સિવાય આ ત્રણ મળાખાઉ આત્માઓને બીજું કોઈ વશમાં નહીં કરી શકે, કારણ કે એ તપસ્વી સાધુઓએ એક એક વર્ષ સુધી આ આત્માઓને બંદી બનાવી અને રાખી હતી અને એ આત્માઓ એ બાબાની પાસેથી છૂટી ગઈ છે અને અહીંયા આવીને સંતાણી છે. અને જેવી એ બાબાને ખબર પડશે ને કે આ આત્માઓ આ ગામમાં આવી છે, તો તેઓ અહીંયા આવી અને આ ત્રણેય આત્માઓને પકડીને લઈ જશે. પરંતુ હજી સુધી આ કરણસિંહ સોલંકી પાછા આપણા ગામમાં તો આવ્યા નથી. અને ત્યારે ગામના માણસો કહે છે કે તો હે મુખી બાપા, તમે એક કામ કરો અને ફરી આજે આપણા એ માણસને મોકલો અને એ વાતની જાણ કરાવો કે શું એ બાબા મળ્યા કે નહીં. અને ત્યારે મિત્રો, ગામના બે ચાર માણસો કહેવા લાગ્યા કે પણ મુખી બાપા, આપણે ગામમાંથી બહાર આપણા માણસને કેવી રીતે મોકલશું? અરે પેલી આત્માઓએ આપણને ધમકી આપી છે કે આ ગામનો કોઈ માણસ બહાર જવો ના જોઈએ અને બહારથી કોઈ માણસ આ ગામમાં આવવો ના જોઈએ, તો પછી હવે તમે તમારા માણસને કેવી રીતે પેલા કરણસિંહ સોલંકી પાસે મોકલશો? ત્યારે પેલો માણસ ત્યાં આવીને એટલું કહે છે કે હે ગામ લોકો, એની તમે ચિંતા નહીં કરો, હું છુપાઈ અને કોઈને ખબર ના પડે ને એવી રીતે આ ગામની બહાર નીકળી જઈશ અને કરણસિંહ સોલંકીને જઈ અને આ વાત કહીશ કે હવે આ મળાખાઉ આત્માઓ માણસના શરીરનો ભોગ માગી રહી છે, તો અમે શું કરીએ? અને ત્યારે કરણસિંહ સોલંકી એક વિશાળ સમ્રાટ છે અને તેઓ એનો કાંઈક માર્ગ તો આપણને જરૂર બતાવશે. ત્યારે ગામના માણસો કહે છે કે તો ભાઈ, જેમ બને એમ જલ્દી તું આ ગામમાંથી જા અને સાંજ પડે એની પહેલાં તું અહીંયા આવી જજે, તો ગામમાં કોઈનું મોત ના થાય. ત્યારે પેલો માણસ કહે છે કે સારું મુખી બાપા, હું અત્યારે જાઉં છું અને હા, પેલી આત્માઓને ખબર ના પડવી જોઈએ કે હું આ ગામમાંથી બહાર જાઉં છું. ત્યારે ગામના માણસો કહે છે કે અમે અમારા કામે લાગીએ છીએ અને તમે સંતાઈ અને ગામની બહાર જજો. અને આમ પેલો માણસ ઘોડે સવાર થઈ અને કોઈને ખબર ના પડે એવી રીતે ગામના એક ગુપ્ત માર્ગેથી તે નીકળે છે અને ઘોડે સવાર છે અને ચાલતો ચાલતો આગળ જઈ રહ્યો છે. ત્યાં તો ઘટના એવી બને છે કે ઘોડો જે દિશા તરફ જઈ રહ્યો છે ત્યાં સામે એક ગોળ ગોળ વંટોળ ઉત્પન્ન થાય છે અને વંટોળ એટલો ભયંકર હોય છે કે આ ગામનો માણસ જે દિશા તરફ ઘોડાને હંકારે છે એ દિશા તરફ સામે આ વંટોળ જવા લાગ્યો અને ઘોડાને આગળ જવા દેતો નથી. ત્યારે પેલો માણસ ચિંતામાં પડ્યો કે આ કોણ છે અને મને આગળ કેમ નથી જવા દેતો? અને પછી જેવો ઘોડાને વધારે જોરથી હંકારવા ગયો ને ત્યાં તો ઘોડો ભડકે છે અને એ માણસને ત્યાં ધડામ કરતો નીચે પછાડી અને ઘોડો ગામ તરફ પાછો ભાગી જાય છે. ત્યારે પેલો માણસ ઊભો થાય છે અને પોતાના કપડાં ખંખેરી અને સામે જુએ છે તો એ માણસની સામે આવી અને પેલો વંટોળ ત્યાં ગોળ ગોળ ઘૂમવા લાગે છે. અને પછી તો એ વંટોળની અંદર પેલા માણસને પણ ગોળ ગોળ ભમાવા લાગ્યો અને પછી તો એ વંટોળ ગોળ ગોળ ઘૂમતો ઘૂમતો ત્યાંથી પાછો ચાલ્યો અને ચાલતો ચાલતો ગામમાં આવે છે અને ગામના ચોકની વચ્ચોવચ્ચ આવી અને પછી તો એક એકના ઝૂંપડા ઉછાળવા લાગ્યો. ત્યારે સૌ કોઈ ગામના માણસો ભેગા થયા અને ભેગા થઈને જુએ છે તો જે માણસ ગામની બહાર જવાનો હતો તે આ વંટોળની ઉપર ગોળ ગોળ ઘૂમી રહ્યો છે અને વંટોળ એટલો વિશાળ છે કે એ માણસને બહાર નીકળવા દેતો નથી. ત્યારે ગામના સૌ માણસો સમજી ગયા કે આ માણસ તો ગામની બહાર આપણી રક્ષા કરવા માટે પેલા કરણસિંહ સોલંકીના રજવાડામાં જઈ રહ્યો હતો, પરંતુ તેને પેલી મળાખાઉ આત્માઓએ પકડી પાડ્યો છે અને તેમણે જ તેને આ વંટોળમાં ગોળ ગોળ ભમાવી રહી છે. ત્યારે ગામના સૌ માણસો હાથ જોડીને કહેવા લાગ્યા કે અમને માફ કરી દો, અમારાથી ભૂલ થઈ ગઈ અને આ માણસ ગામની બહાર જતો હતો, પરંતુ એને માફ કરી દો, હવે પછી તે આ ગામની બહાર નહીં જાય અને હવે માણસ તો દૂર પણ આ ગામનું પશુ પણ આ ગામની બહાર નહીં જાય. અને આમ કરતાં કરતાં સાંજ પડવા આવી છે. ત્યારે પેલી મળાખાઉ આત્માઓ કે જે વંટોળ બની ગઈ હતી તેમણે વંટોળમાં આ માણસને ગોળ ગોળ ઊંચે સુધી ઉછાળ્યો અને પછી આપોઆપ આ વંટોળ સમાઈ ગયો અને વેરાઈ જાય છે. ત્યારે પેલો આકાશમાં ઉડેલો માણસ ત્યાં આકાશમાંથી છૂટો ધડામ કરતો નીચે પટકાય છે અને જેવો નીચે પટકાણો એની સાથે જ તેનું માથું ફૂટી ગયું અને માથામાંથી લોહીનો રેલો બહાર આવ્યો. ત્યારે ગામના માણસો દોડી દોડી અને તેની પાસે જાય છે અને જુએ છે તો એ માણસ મરી ગયો છે. અને ત્યારે પાછી પેલા વંટોળમાંથી ત્રણેય મળાખાઉ આત્માઓ ઉત્પન્ન થાય છે અને ઉત્પન્ન થઈ અને પાછી આ ગામ લોકોની સામે પ્રકટ થાય છે અને જોર જોરથી હસે છે. અને પછી તો આ લાશને એ ત્રણેય જણા હાથમાં લઈ અને પોતાના ઝૂંપડામાં ચાલ્યા જાય છે. અને પછી પેલું બાળક બહાર આવી અને ગામ લોકોને કહે છે કે કહ્યું હતું ને કે આજે રાત્રે અમે માણસનું ભોજન કરીશું અને આજે તો અમારે કયા માણસને મારવાનો હતો એ અમને ખબર પડી ગઈ હતી, કારણ કે એ માણસ અમારી વાતને બહાર પહોંચાડવા માટે આ ગામમાંથી બહાર જઈ રહ્યો હતો અને એટલા માટે તો તેને મારી નાખવો પડ્યો. અને હવે પછી આ ગામ લોકોને એક સબક આપવામાં આવે છે કે હવે પછી જો ભૂલથી પણ કોઈ મનમાં પણ એવું વિચારશે કે અમે આ ગામની બહાર જઈએ તો તેને આવી રીતે મોતની સજા મળશે અને તેના શવને અમને ખાઈ જતા વાર નહીં લાગે, અને આ વાત તમે ધ્યાનથી યાદ રાખજો. અને આમ આટલું કહી અને એ બાળક પણ ઝૂંપડામાં ચાલ્યું જાય છે. અને આમ આજે એક માણસને આ ત્રણેય મળાખાઉ આત્માઓ ભરખી જાય છે. અને મિત્રો, પછી આ ગામની વારે કોણ આવે છે અને આ ગામને કોણ બચાવે છે તેનું સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.